નમસ્કાર મિત્રો, ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જન્માષ્ટમીથી લઈને દિવાળી સુધીનો સમય
મીન રાશિના લોકો માટે આ સમયગાળો કેવો રહેશે તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું.
મિત્રો, બુધ ગ્રહનું, સૂર્યગ્રહનું તથા શુક્રનું ગોચર અને શનિદેવની વક્રી ચાલને જોઈને જો આપણે જન્માષ્ટમીથી દિવાળી સુધીના સમયનું એક આકલન કરીએ તો
મીન રાશિના લોકો માટે આ સમયગાળો સ્વાસ્થ્યને લઈને મિશ્રિત પરિણામ આપનારો રહેશે. સ્વાસ્થ્યમાં સુધાર જોવા મળશે, પરંતુ
વડીલોના સ્વાસ્થ્યની કોઈ ચિંતાઓ હતી કે જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને તથા સંતાનોના સ્વાસ્થ્યને લઈને તમે તણાવમાં હતા તો આ સમયગાળો તમને શ્રેષ્ઠ પરિણામ આપનારો સાબિત થશે. સાથે સાથે તમને સ્વાસ્થ્યની જે મુશ્કેલીઓ વારંવાર નડી રહી હતી તે પણ હવે દૂર થતી જોવા મળશે.
પારિવારિક બાબતોમાં આ સમયગાળો શુભ રહેશે. પરિવારમાં શુભ કાર્યોનું આયોજન થશે. તમારા શિરે નવી જવાબદારી પ્રાપ્ત થશે તથા પરિવારમાં મતભેદો દૂર થતા જોવા મળશે.
ઘણા સમયથી તમે પરિવારમાં વિખવાદોનો સામનો કરી રહ્યા હતા, કોઈ મતભેદો હતા અને પરિસ્થિતિ તણાવજનક હતી તો તેમાં પણ રાહતના સમાચાર પ્રાપ્ત થશે. જે મિત્રો વ્યાપાર કરી રહ્યા છે તેમના માટે આ સમયગાળો શ્રેષ્ઠ સાબિત થશે. વ્યાપારમાં તમારી આવકમાં વધારો જોવા મળશે. વ્યાપારમાં અટકેલા સોદાઓ પૂરા થશે તથા વ્યાપાર ક્ષેત્રે તમે બહોળી પ્રગતિ કરી શકશો. આ સમયગાળા દરમિયાન તમને વ્યાપાર ક્ષેત્રે શ્રેષ્ઠ ઉપલબ્ધિઓ પ્રાપ્ત થશે. તમારા ધંધામાં વિકાસ થતો જોવા મળતા તમને આત્મવિશ્વાસ પણ વધશે. સાથે સાથે કાર્યમાં કુશળતાનો પણ વધારો થતો જોવા મળશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આ સમયગાળો શ્રેષ્ઠ રહેશે, પરંતુ કેટલીક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે. કાર્યસ્થળ પર તમારી બેદરકારીને લીધે તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે તથા તમારી જવાબદારી કોઈ અન્યના શિરે સોંપવાથી પણ તમારા કાર્યોમાં વિઘ્નો ઊભા થઈ શકે છે. કેટલાક હિત શત્રુઓથી આ સમયગાળા દરમિયાન તમારે ખૂબ જ સાવધ રહેવું જોઈએ, પરંતુ સાથે સાથે તમને અટકેલું પદ પ્રમોશન પ્રાપ્ત થાય, મનપસંદગીનું પદ પ્રાપ્ત થાય અને તમે મનપસંદગીની જગ્યાએ જવા માટે ઘણા સમયથી જે પ્રયત્ન કરી રહ્યા હતા તેમાં પણ તમને સફળતા પ્રાપ્ત થતી જોવા મળશે.
કારકિર્દીની બાબતમાં આ સમયગાળો શુભ પરિણામ આપનારો રહેશે. કારકિર્દીમાં શ્રેષ્ઠ તકો પ્રાપ્ત થશે, મહેનતનું શ્રેષ્ઠ પરિણામ જોવા મળશે અને તમે જે નવા કાર્યો માટે પ્રયત્નશીલ હતા તેમાં પણ શુભ પરિણામો પ્રાપ્ત થશે. વિદ્યાર્થી મિત્રો માટે આ સમયગાળો યોગ્ય રહેશે. આ સમયગાળામાં તમારી મહેનતનું શ્રેષ્ઠ પરિણામ જોવા મળશે અને સાથે સાથે તમારી આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં પણ વધારો થશે.
જે લોકો વિદેશ નીતિની બાબતો સાથે સંકળાયેલા છે, વિદેશ વ્યાપાર સાથે કે વિદેશ અભ્યાસ માટે પ્રયત્નશીલ છે અથવા વિદેશ અભ્યાસ અર્થે જઈ રહ્યા છે, તેમના માટે આ સમયગાળો સાનુકૂળ સાબિત થશે અને તમને વિદેશને લગતી બાબતોમાં અન્ય લોકોનો સહયોગ પણ પ્રાપ્ત થશે. સાથે સાથે તમારા કાર્યક્ષેત્રમાં પણ વધારો થતો જોવા મળશે.
તમે કોઈ કોર્ટ કેસમાં કે કોઈ વિવાદોમાં કે ભાગીદારો સાથેના અન્ય વિવાદોમાં અથવા તો પારિવારિક વિવાદોમાં ફસાયેલા છો અને વિવાદોને લીધે તમારી મુશ્કેલીઓ વધી રહી છે, તો આ સમયગાળામાં તમને એ વિવાદોમાંથી મુક્તિ મળશે અને તમારા સ્વભાવમાં પરિવર્તન પણ જોવા મળશે. સાથે સાથે તમારા હકારાત્મક અભિગમને લીધે અને તમારી શ્રેષ્ઠ વિચારશ્રેણીને લીધે તમારા કાર્યોમાં સફળતા પણ પ્રાપ્ત થતી જોવા મળશે. તમારા નિષ્ઠાવાન અને ઉમદા સ્વભાવને લીધે તમે જે કાર્યોનું આયોજન કરશો તેમાં પણ તમને સફળતા પ્રાપ્ત થતી જોવા મળશે તથા લોકોનો તમને સહયોગ પ્રાપ્ત થશે અને તમારી જવાબદારીમાં પણ વધારો થશે. તમને પદ પ્રમોશન પણ પ્રાપ્ત થશે.
કોઈ નવા સાહસની શરૂઆત કરવા તમે જઈ રહ્યા છો કે કોઈ તમે નવા રોકાણો કરી રહ્યા છો, નવો વ્યવસાય શરૂ કરી રહ્યા છો, તો આ સમયગાળામાં તમારે સમજી વિચારીને નિર્ણયો લેવા જોઈએ. તમારા પરિવારના સદસ્યોની સલાહ લેવી, વડીલોની સલાહ લેવી તથા મિત્રોની સલાહ અવશ્ય લેવી જોઈએ. ઉતાવળમાં નિર્ણયો લેવાથી આ સમયગાળા દરમિયાન તમારે ખાસ સાવચેત રહેવું જોઈએ. કોઈ જગ્યાએ તમારા નાણાં ફસાયેલા હતા કે તમે કોઈ કરેલા રોકાણોમાં વૃદ્ધિ થતી જોવા મળતી ન હતી, તો આ સમયગાળા દરમિયાન તમને ફસાયેલા નાણાં છૂટા થતા જણાય તથા તમારા જૂના રોકાણોમાં તમને વૃદ્ધિ થતી જોવા મળશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ નવા રોકાણો કરી રહ્યા છો કે કોઈ નવી ખરીદી કરી રહ્યા છો, તો તેમાં તમને ચોક્કસ લાભ થતો જોવા મળશે.
આ સમયગાળા દરમિયાન મીન રાશિના લોકોએ ખાસ કરીને સટ્ટાકીય બાબતોથી દૂર રહેવું, લોભ લાલચમાં રોકાણો કરવાથી દૂર રહેવું તથા તમે તમારી આવક કરતાં જાવક વધે નહીં તેના ઉપર વિશેષ ધ્યાન આપશો તથા બિનજરૂરી ખર્ચાઓથી દૂર રહેશો તો આ સમયને ચોક્કસ તમારા માટે શ્રેષ્ઠ સાબિત કરી શકશો.
ઘણા સમયથી તમે નવી ગાડી, મકાન કે જમીન કે અન્ય વસ્તુની ખરીદી માટે પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ આર્થિક સંકટોનો સામનો કરી રહ્યા હતા, તો આ સમયગાળામાં તમને તમારા સપના પૂરા થતા જણાશે. તમે નવી ગાડી કે મકાનની ખરીદી કરશો કે નવા રોકાણો કરશો. સાથે સાથે તમને મિત્રોનો, પરિવારનો આર્થિક સહયોગ પણ પ્રાપ્ત થતો જોવા મળશે. જે લોકો ખેતી, પશુપાલન કે અન્ય જમીની વ્યવસાય સાથે સંકળાયેલા છે, બાંધકામને લગતા વ્યવસાય સાથે સંકળાયેલા છે કે તમે ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રીયલ સાથે સંકળાયેલા છો, તો આ સમયગાળો તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે.
તમે તમારા લક્ષ્ય ઉપર ધ્યાન આપી, તમારા વ્યવસાય ઉપર વિશેષ ધ્યાન આપી, અન્યના ભરોસે ન છોડી તમે દરેક કાર્ય હાથમાં લેશો તથા તેની સંપૂર્ણ જવાબદારી સ્વીકારશો, તો આ સમયગાળો તમારા માટે શ્રેષ્ઠ વરદાનરૂપ સાબિત થશે.
પરંતુ તમારે આ સમયગાળા દરમિયાન એડવેન્ચર પ્રવૃત્તિઓ, ખેલકૂદ સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓ કે જોખમી મશીનરી સાથેની પ્રવૃત્તિઓ કે તમે વાહન ચલાવી રહ્યા છો, તો આ દરમિયાન તમારે થોડીક સાવધાની રાખવી પડશે. મનોકામનાની પૂર્તિ માટે તથા કાર્યોની સફળતા માટે અને પોતાના પરિવારની સુખ સમૃદ્ધિ માટે કેટલાક ઉપાયો પણ કરવા જોઈએ.
આ સમયગાળામાં મીન રાશિના લોકોને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વધારો થશે, ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે તથા આધ્યાત્મિક પુસ્તકોમાં વાંચનની રુચિ પણ વધશે. તમારે નિયમિત હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ તથા શનિવારના દિવસે શનિદેવના મંત્રોનો જાપ કરવો તથા કાળા પશુ પંખીની સેવા કરવી જોઈએ. મિત્રો, રાશિફળ તથા આધ્યાત્મિક માહિતી તથા વાસ્તુશાસ્ત્રની માહિતી તથા સનાતન સંસ્કૃતિની માહિતી માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં તથા વિડીયોને લાઈક કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.